જાની બળદેવ છે અને બીજાનું ઇન્ટરવ્યુ તમને કરાવું છું. આ ભાઈનું નામ શું છે?
મારું નામ જાની ચિંતન દલપતભાઈ. મારું નામ જાની દીક્ષિત દલપતભાઈ છે.
તમારું નામ શું છે? આગળ આપણે વિડીયોમાં જોતા રહીશું. આપણે આગળ ઘણું બધું તમને દેખાડવાનું છે. જે મોટી કેનાલ છે એ દેખાડશું, તે જે તે જોઈ શકો છો. અત્યાર સુધી તમે કહીજો કદાચ કોઈએ જોઈ જ નહીં હોય. આપણા જ આવા વિડીયોમાં જે તમને જ્યાં મજા આવે એવું કરાવશું, મજા જ આવશે. તમે રોડે પર ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો. ધીમે પાછા પાછા પગલાં ચાલ્યા રહ્યા, કારણ કે આગળના પગલા દેખાડશું તો કેમેરો ખરાબ આવશે, એટલે પાછો પાછો ચાલ્યા જવી છે. જુઓ, ચલો વિડીયો આગળ લાંબો કરીએ. અમારી પાછળ કોક ભાઈ કંઈક છે ને ફોલો કરે છે, કોણ કરે છે તો ખબર નથી. કદાચ અમને ધોકો બોકો ન ઈટી જાય, અમારે જોવું પડશે. વાંધો ન આવ્યો, ધીમેકથી વળી ગયા છે અને વયા ગયા છે સીધા, જે તમે જોઈ શકો છો. સામે જે બળદગાડું દેખાય ને એ અમારું જ છે. પણ અત્યારે ભાઈ લઈ ગયા છે ઉછીનું વાપરવા માટે. કાંઈ વાંધો લઈ જાઓ ભાઈ, તમારે તમે વાપરી પાછું દઈ જાજો સાંજે ઘરે આવી. અમારા વિડીયોમાં રમેશભાઈનું સ્વાગત થાય છે, જે ગાડી લઈને આવી રહ્યા છે. જો આમાં અમારા રમેશભાઈ છે, જો ગયા અત્યારે અભી હાલ. સરગવાની ખેતી બહુ સારી થાય છે અને સરગવો શરીર માટે બહુ સારો છે, ગુણકારક છે. સરગવો ઘરે વાવો અને ખાઓ નિરાંતે. અમારી રનિંગ ચાલુ થઈ ગઈ છે, કારણ કે અમારે જે એક કિલોમીટર કાપવાનું છે એટલે થોડુંક દોડીને ભાગશું ને તો જ મેળ પડશે, ને કે મેળ પડે એમ નથી. અભી હાલ મેં રનિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. અમારા ટાંટિયા ઘાય ઘા દોડે છે, અમે નથી દોડતા અને થાક પણ લાગે છે. તમે જોઈ શકો છો કેમેરાના માધ્યમ દ્વારા. મોબાઈલનું ચાર્જિંગ ઉતરી જવાનું છે.
અમે હાડી હત્તર ભાઈના સાસરે લખી હું મુંજાઈ નહીં જતો ભાઈ.
સાંભળી લીધું. વિડીયોને આગળ માધ્યમ દ્વારા જે આગળ લઈ જઈએ, લાંબો કરીએ, થોડોક મજા આવે એવું કંઈક કરીએ. જંગલ વિસ્તાર ચાલુ થાય છે, તમને જંગલ વિસ્તારમાં શું શું જોવા મળશે, કે ક્યાં ઝાડવા જોવા મળશે, હવે તમને એ આગળના માધ્યમ દ્વારા દેખાડવામાં આવશે. બન્યા રહ્યો અમારી સાથે. જોઈ શકો છો આ થોડીક નાની નેર વશમાંથી પસાર થઈ છે, જ્યાં ધોરિયો કહી શકાય. અને હવે એકલો જંગલ વિસ્તાર જ દેખાય છે. તમે આગળ આગળ દૂર દૂર સુધી જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ ભાઈ દરવાજો ખોલવા ગયા છે. દરવાજો ખુલે છે ભાઈ? જોવો તો
નથી બંધ છે.
નથી ખુલતો ભાઈ, ટાઈટ થઈ ગયેલો છે. એમાં જોઈ શકો છો આ નાનું તળાવ છે, શેત્રુજી વશમાં આવેલું છે ને શેત્રુજી વશમાં તો ન કહીએ પણ આપણે આ સીમમાં આવેલું છે. અને તમે જોઈ શકો છો આ ભાઈ પ્રાણી બેઠા છે. હજી આગળ વિડીયોમાં આપણે બન્યા રહ્યો, વિડીયો મજા આવશે. કઈ હું બોલું હું ન બોલું, ભાષા કઈ વાપરવી છે જોઈ વિષય વાપરવી પડે, કારણ કે વિડીયો ઘણા લોકો જોઈ શકે છે, એટલે વિડીયોને જે આગળ લઈ જવી.
મરદને મોતની બીક ન હોય.
આટા મારવા નીકળી ગયા છે. હવે જંગલમાં એમ બોરડી ગોતવી છે, જો બોર મળી જાય હારા તો બોર ખાઈ ખાઈને રાજી રહેવાનું છે, કારણ કે જંગલમાં બીજું કાંઈ ખાવા ન મળે, બરોબર. એટલે આપણે બોરડી ગોતશું ને જો બોર હારા મળી જાય છે તો બોર ખાશું, અને બોરડી મળી જ ગઈ ચાલુ જ વિડીયામાં.
વિડીયો અહીંયા અસ્તુ, અને હજી વિડીયો લાંબો જ કરવાનો છે, અસ્તુ બસ્તુ નહીં, ચાલુ રાખો હજી વિડીયોમાં. મસ્ત નાનું બોર. હમ બરોબર, મેં ઓલા પણ કાંટામાં હલવાના હતા પણ ત્યાંથી બહાર નીકળી ગયા છે. હવે વિચાર છે કે ઓલી બાજુ કઈ જવું છે અને હરખી હલવાના છે, ધીમેથી ઓલી બાજુ જવાઈ જાય તો હવે એવડો. ઓ બાપા લ્યા, કાંટો વાગી ગયો. ભાઈ બંધ તું કેટલે પહોંચ્યો? જો એ પૂરેપૂરો હલવાઈ ગયો છે, પાછો હવે વળી ગયો છે. હવે આ ભાઈ જો ટીંડું ગોતે છે અને ડાયરેક્ટ હવે એવડામાં ગળી જવી.
પિંડું મળી ગયું છે.
ખાસ કરીને જો કોઈની હારી મસ્તી કરવી ને તો આ ઝાડવું છે ને હાથમાં સોળી પછી ગાલે લગાડી ગયો ને અડધી કલાક સુધી ગાળ સસોળે રાખે ને ગાળ થઈ જાય લાલ સોળ. હવે વિડીયોને આગળ લઈ જઈએ કઈ ગયા ફટાફટ, કારણ કે મોટરની સાફ ચાલુ કરવાની છે એટલે એવડામાં. આ ભાઈને ચીંડું મળી ગયું છે, ભાઈ ઠેકે છે, કાંટા ન વાગી જાય ધ્યાન રાખજો, પડકે ફૂળા જેવા કાંટા છે. હાલો ભાઈ તમે આરો ઠેકી જા, કોકની વાડીઓમાં જાતે શરમ ના આવતી, વ્યક્તિ ઠેકી જાઓ. ઝાડવા આમ ગળ્યા છે. હવે મને કુવા પાસે લઈ જાવ છો, ચાલુ રાખજો વિડીયો જલ્દી. આ કવો આવી ગયો. આપણે જેમ બને છે શોર્ટકટમાં જ બધું દેખાડવાનો પ્રયત્ન કરીશું, લાંબુ નહીં કરીએ. અને એટલે વિડીયોમાં હા કે રાખજો, આપણે સાફ ચાલુ કરવાની છે, બરોબર? બીજું જોઈ શકો, ચાલુ થઈ ગઈ મોટર. હવે કૂવો થોડોક દેખાડો અંદરથી, મજા આવશે. કાસબા બાસબા હોય તો જોઈ લેજો, કારણ કે મારે મને તો નહીં દેખાય, તમને દેખાશે. ફોન રહી ગયો હાથમાં, નકર સટકીને ઉઈ ગયો તો અંદર. આવેલી છે ચાર મહિનાની મહેનત છે. ગયા વખતે અમારે ખોટ આવી હતી, બરોબર, કે આ વખતે પાછી સિંગ આવી છે. ચાર વર્ષની મહેનત પાછી સફળતા લેવાની છે. હવે તમે જોઈ શકો અમારો એવડો વેતરી વેતરી કરી દીધો ભેગો. હવે આનું તેલ નીકળશે, ઈયળિયું થાય, ગમે થાય, વસ્તુ ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે, આનું દવા બનશે, બધી ઘણું બધું છે. એવું લાગે તો યુટ્યુબમાં સર્ચ મારી લે એવડાનું શું શું બને છે.
પાંચ કિલો મોકલાવું મારા વાલા.
મોકલાય મારા વાલા, લઈ લ્યો યુટ્યુબ વાળા બધા. તારા ભાઈ
આ છે એવડા.
એવડા પૂરું કરી દીધું, પછી કાંઈ બોલ્યા નથી. અભિયાન તમે જોઈ શકો છો, એક પછી એક પછી વારા પછી વારા પછી જંગલમાં જાય છે. જો એક ભાઈ ઠેક્યા, અરે ભાઈ બીજો ઠેકો જલ્દી, પછી મારો વારો, કારણ કે મારી વખતે જ વિડીયો સ્ટોપ થઈ જાય છે એટલે હવે મારો વારો.
આ છે
ભૂલથી કોક ફૂલડાનો તોડી નાખતો ભાઈ.
આ છે આપણે હરગવાનું ફૂલ છે, જે જેમાંથી આપણે જો આવો.
હમ થોડુંક લાંબુ લાંબુ હાલ્યું જાય છે એટલે ભાઈને લેવા નથી માગતા વિડીયોમાં, કારણ કે એના મમ્મી પપ્પા સાંભળશે ને તો ઠોકા મને ઠોક છે. એટલે વિડીયોમાં ભાઈ ખાલી જરીક બોલે તો અમે આગળ લઈ લઈએ છીએ. ભાઈ પાસે આંબી ગયા છે.
હમ હમ
છે જો આ જોઈ લો આ. પછી આ છે ડાળ છે, આ છે પાંદડા છે, આ છે ફૂલ છે.
હમ હમ હમ
અને જો પછી ફૂલમાંથી આવી આવું આવે છે, ફળ આવે છે, જે આપણે શાક બનાવીએ છીએ એનું.
હરગવું. અને આનું નામ છે હરગવું.
આનું નામ છે આપણે સરગવો.
અમે બધા ભેગું થઈને આ રીતે વિષય વિશે નક્કી કર્યું કે આ રીતે બોલવાનું છે, એટલે થોડું અમારા ભાઈ શબ્દોમાં હેરફેર થઈ જાય, તમારે માફ કરી દેવાનું, કારણ કે તમને બધાને ખબર જ છે શું કહેવાય છે. આ તો વિડીયોના માધ્યમથી દેખાડીએ, કુદરતી વસ્તુ દેખાડીએ. અભી હાલ ધોરિયાની મજા લઈ રહ્યા છે, પડખે ઝટકો છે, જો ઝટકે અડી જશો તો લાઇટો અમારી થઈ જશે. સમજો છો ને બધા માણસો મારું? તમે તો કદાચ ઓળખતા હશો, બરોબર? તો કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં વહેલા છતાં પહેલાં છતાં અમે બોલતા નથી, કારણ કે હવે જે હશે બધું તમારી પાસે કોમેન્ટ જ કરાવવાનું છે. બાકી અમે દેખાડશું, કોમેન્ટ તમારે કરવાનો, જવાબ તમારે દેવાના. યાર હવે અમે દેખાડશું તમને નવી વસ્તુ જે તમે જોઈ શકો છો. આને કે ધનિયા, ધનિયા તોડી લીધા છે. આ ભાઈ જોઈએ છે, આ ભાઈ જોઈએ છે, જોઈ લો. આને શું કહેવાય? ધનિયા શું કહેવાય?
ધનિયા.
ન્યા.
હવે આપણે કાંઈ વિડીયોમાં આગળ બોલવાનું છે? આગળનો વિડીયો લાંબો કરો, ખાઈ જવાને. આવું આવું વિડીયોમાં અમે દેખાડતા રહીશું, તમે જોતા રહીજો, મજા આવશે. હજી આ આ બે ખાધા નથી, આ બેને ખવડાવું ધનિયા. બે હાલ બે ભાઈઓ તોડવા વ્યસ્ત હતા, હવે આપણે સામે ખાશે. હવે જો કોઈ એમ કહે કે ભાઈ મને ધનિયાવાળું શાક નથી ભાવતું, તો આ બેન બે પકડી પકડીને તમને જે તમારી સજા આપી તમારી હરજી. ખાલી ફાંસીના માસડે ન ચડાવતા, કારણ કે મારો ભાઈ છે. હું કહેવાય રાજગરો કહેવાય, તમારે જે નક્કી કરવું કરી લેજો. બાકી વચમાં તો રજગરો રસકો જ છે, એને સૌથી વધારે સસલા માટે ઉપયોગી છે. ક્યારે થાય લીંબુડીની? સૌથી વધારે ઉનાળામાં. સાચી વાત કે ખોટી વાત? કોમેન્ટ કરો જલ્દી, અમે જવાબની રાહ છીએ, બરોબર ને ભાઈ?
હા.
હા એમ લીંબુ દેખાડો ભાઈ. સૌથી વધારે ઉનાળામાં ઉપયોગ કરજો, કારણ કે ભાઈ લોહીના ટકા ન ઘટી જાય, માથું બાથું દુખે નહીં, એટલે લીંબુડી બહુ ઉપયોગી હશે. બાકી નાની એમથી દૂધ જોવું, દૂધ દેખાડજો, જે ખાલી ઝીણો ફાલ આવેલો છે, પણ દૂધ જો કેટલા આવેલા છે, નજર ન પાડતા ને કે ફાલ અમારો ઉયો જાય. દસ બાર દૂધ જ્યાં હશે ખાલી નામ થત વેલામાં, હરખી કે જોઈ લો, નજર ન પાડતા ને દૂધ અમારો ઉયા જાય. બાકી હવે રીંગણી બીંગણી દેખાડે ન થતી, મરચી દેખાડી દેવી. ટમેટા આવી ગયા જોવો તમે,
જો કેવું
આને કાશ્મીરી મરચું કહેવાય, મસ્ત. હાલ અમે અત્યારે બકાલામાં આંટો મારી રહ્યા છે, કારણ કે જે બને એટલું કુદરતી વસ્તુ દેખાડશું, જેના લીધે શરીરમાં સારું છે. દવા બવા નાખવાની વસ્તુ ખાવાની બહુ મજા આવે. આ અમારી ટમેટી છે,
ગૌમૂત્ર ને સાસ.
હા, ઓનલી ફોર ગાય માતાનું દૂધ કે આપણે ભેંસનું દૂધ જે મૂત્ર આવી અને ખાતર જ નાખવાનું, બાકી ઉપયોગ કાંઈ કરવાનો નહીં. હજી મેં આગળ લઈ જવી વસ્તુ હરી હરી દેખાડશું. જો અમારા કાકા ટીપી ન નાખે તો. ટુકડામાં ગળી ગયા છે, એમાં અમારા કાકા બેઠા છે, અમારા કાકી ચા પાણીની તૈયારી કરશે આગળ. હાલો હવે આ વિડીયો સ્ટોપ કરી દેવી અને કાકા પાછા બડો લે, વધારે નથી બોલતા.